જમ્મુના રિયાસી જિલ્લામાં આતંકવાદીઓએ શ્રદ્ધાળુઓની બસ પર હુમલો કર્યો છે, જેના કારણે યાત્રિકોને લઈ જતી બસ કાબુ બહાર જઈને ખાડામાં પડી હતી. આ ઘટનામાં દસ શ્રદ્ધાળુઓના મોત થયા હતા, જ્યારે તેત્રીસ ઈજાગ્રસ્ત થયા હતા. આ હુમલો પોની વિસ્તારના તેરાયાથ ગામમાં થયો હતો, ત્યારે શ્રદ્ધાળુઓ શિવખોડી મંદિર જઈ રહ્યા હતા. સેના, પોલીસ અને અર્ધ લશ્કરી દળોના સિનિયર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. એસએસપી રિયાસી મોહિતા શર્માએ કહ્યું કે પ્રારંભિક અહેવાલોથી જાણવા મળ્યું છે કે શિવખોડીથી કટરા જતી એક પેસેન્જર બસ પર આતંકવાદીઓએ ગોળીબાર કર્યો હતો. ફાયરિંગ ફાયરિંગના કારણે બસના ચાલકે સંતુલન ગુમાવ્યું હતું અને બસ ખાઈમાં પડી હતી. આ ઘટનામાં તેત્રીસ લોકો ઈજાગ્રસ્ત થયા છે અને નવ લોકોના મોત થયા છે. તેમણે કહ્યું કે હજુ સુધી મુસાફરોની ઓળખ થઈ નથી અને તેઓ સ્થાનિક નથી. શિવખોડી તીર્થ સ્થળને સુરક્ષિત કરવામાં આવ્યું છે.